જો રસ્તો મસ્ત સિનિક છે અને અમારી ગાડી જાય છે. મસ્ત વરસાદ ચાલુ થયો, હું પલરી જઈશ. કેવા છે લાખાણીભાઈ પાત્રા? પાત્રા ને ખમણ મંગાવ્યા છે.
નમસ્કાર દોસ્તો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે એક નાનકડી નવી ટ્રીપની શરૂઆત કરવા જઈ રહ્યો છું અને કોની સાથે કેવી રીતે ક્યાં જઈએ છીએ તમને રસ્તામાં હું કહીશ. અત્યારે લગભગ 5:30 થયા છે. 5 વાગે વહેલો ઉઠી અને રેડી થઈ ગયો છું, ચા નાસ્તો કરી લીધો છે અને <clears throat> હવે તૈયાર થઈ અને નીકળવાનું છે. નીકળી અને બીજા જે મારી સાથે આવવાના છે ને એ લોકોને લેવાના છે અને એ લોકોને લઈ અને નીકળવાનું છે. દોસ્તો, આજે આખો દિવસ રખડવાનું છે અને કાલે પછી જે મેઇન જગ્યાએ જવાનું છે ને એ જગ્યાએ જવાનું છે. કેવી રીતે જવાનું છે, ક્યાં જવાનું છે ને તમને રસ્તામાં બધું જ હું કહીશ દોસ્તો. તો ચાલો મોડું કર્યા વગર આજના બ્લોગની અને આજના વિડીયોની શરૂઆત કરીએ અને સીધા રોડ ઉપર જઈને મળીએ. 4.5 કલાકનો રસ્તો છે, કન્ટિન્યુ જઈએ ને તો 4.5 કલાક થશે, પણ અમે રખડતા રખડતા જઈશું અને તમને બધું જ બતાવીશું. એટલે લગભગ સાંજે ત્યાં પહોંચીશું અને ત્યાં નાઇટ સ્ટે કરવાનો છે અને બીજે દિવસે રાત્રે અહીંયા પાછું ભરૂચ આવવાનું છે. તો દોસ્તો ચાલો હવે રોડ ઉપર જઈને સીધા મળીએ.
મિત્રો, સફરની શરૂઆત કરી દીધી છે. અત્યારે વાગ્યા છે 6:30 અને 6:30 અમે અમારી સફરની શરૂઆત કરી દીધી છે. જો સામે મેન રસ્તો દેખાય છે, અહીંથી ડાબી બાજુ વળવાનું છે. ડાબી બાજુ વળી અને મુખ્ય એટલે કે મેન રસ્તો લેવાનો છે. અમે રસ્તા ઉપર, રોડ ઉપર આવી ગયા છીએ અને આ આપણો જૂનો ને જાણીતો દહેજ માર્ગ છે અને રોડનું કામ ચાલે છે, બ્રિજનું કામ ચાલે છે, એટલે રોડ થોડો ડિસ્ટર્બ છે. અમે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ અને થોડુંક આગળ વધી અને ફરીથી ડાબી બાજુ વળવાનું છે અને અંકલેશ્વર તરફ જવાનું છે. દોસ્તો, ડાબી બાજુ વળી અને અમે અત્યારે ભૃગુ ઋષિ બ્રિજ ઉપર આવી ગયા છીએ. તમારા સ્ક્રીન સામે જે બ્રિજ દેખાય છે એ, સોરી, ભૃગુ ઋષિની પણ નર્મદા મૈયા બ્રિજ છે. નર્મદા મૈયા બ્રિજની જે જમણી તરફ બિલ્ડિંગ દેખાય છે ને એ ભરૂચનું રેલવે સ્ટેશન છે અને રેલવે સ્ટેશન પૂરું થઈને તરત જ નર્મદા મૈયા નદી વહે છે.
મિત્રો, હવે અમારી જે કાર છે ને એ ગેસવાળી છે, સીએનજીવાળી છે, એટલે સીએનજી અને પેટ્રોલ બંને પુરાવાનું છે, તો એને માટે અમે સ્ટોપ કરી રહ્યા છીએ. તમારા સ્ક્રીનની જે સામે દેખાય છે ને અંકલેશ્વર સિટીની શરૂઆત છે, તો અહીંયા સ્ટોપ અમે કરી રહ્યા છીએ.
અહીંયા હવા પૂરીએ છીએ જાતે. અમારા જો પેલા ભાઈ ફ્રેન્ડ સર્કલ જો આ છે ને અશ્વિન છે, આ લાખાણીભાઈ છે અને પેલા મજેઠિયાભાઈ છે. અને અમે જઈએ છીએ અત્યારે
રેડી. આ ઓલું અત્યારે ચલાવીને આવ્યા ને, કેટલું છે? રેડી.
ડાંગમાં, અને ડાંગમાં પછી ત્યાંથી મહારાષ્ટ્ર જઈશું. અને આ હાઈવે ભરૂચ અંકલેશ્વરનો.
અમે અંકલેશ્વર સિટી પાર કરી લીધું છે અને અંકલેશ્વર સિટી ક્રોસ કરી અને NH 48 ઉપર આવી ગયા છીએ. અને આ તમારા સ્ક્રીન ઉપર છે ને NH 48 છે. અંકલેશ્વર પૂરું થાય ને તરત જ દોસ્તો ધ્યાન રાખજો, આ જો બ્રિજ આવ્યો ને તમારી સામે, એ ભૂખી ખાડીનો બ્રિજ છે અને સાંકડો છે. અહીંયા મોટે ભાગે ટ્રાફિક મળતો હોય છે. હજી અમે લકી છીએ, ટ્રાફિક નથી મળ્યો, પણ અહીંયા ટ્રાફિક હોય છે ને સાંકડો રસ્તો થાય એનું ધ્યાન રાખજો. જો તમારા સ્ક્રીનમાં અત્યારે NH 48 છે અને NH 48 ઉપર અંકલેશ્વરથી લઈ અને છેક વાપી સુધી પુષ્કળ ટ્રાફિક હોય, ફૂલ ટ્રાફિક હોય. આમ તો મુંબઈ સુધી ટ્રાફિક હોય, પણ વાપી સુધી તો પુષ્કળ ટ્રાફિક હોય. જો તમારી સ્ક્રીનમાં ત્રણે ત્રણ લાઈન ફૂલ બતાવે છે. અને જે આજુબાજુ મકાનો દેખાય છે ને એ અહીંની ભંગાર માર્કેટ છે, અંસાર માર્કેટ. અંસાર માર્કેટના મકાનો છે, એટલે કેમિકલને લગતો, ફેક્ટરીને લગતો બધો ભંગાર અહીંયા મળે. એટલે ધીરે ધીરે અમે વાતો કરતાં કરતાં જઈ રહ્યા છીએ. અમે ચાર જણા છીએ. મેં તમને ઇન્ટ્રોડક્શન આપ્યું ને, મારી બાજુમાં અશ્વિન કાર ચલાવે છે, હું બાજુમાં બેઠો છું, પાછળ લાખાણી અને મજેઠિયાભાઈ છે. તો વાતો કરતાં કરતાં અને આનંદ કરતાં કરતાં ધીરે ધીરે જઈ રહ્યા છીએ. આ હાઈવે પણ થોડી વાર પછી છોડવાનો છે, બહુ લાંબુ હાઈવે ઉપર જવાનું છે નહીં. તો જો તમારા સ્ક્રીન સામે ટ્રાફિકના નજારા. દોસ્તો, જો આ છે ને અહીંયા બ્રિજ એક છે, એ બ્રિજ ગૂગલમાં અપડેટ થયો નથી. આ બ્રિજ બન્યો એને ઝાઝો ટાઈમ નથી થયો, પણ ગૂગલમાં અપડેટ થયો નથી, એ નીચેથી જવાનું બતાવે છે. આ બ્રિજ છે ને પાનોલી જીઆઈડીસીનો છે, એટલે અમે પાનોલી જીઆઈડીસી ઓલમોસ્ટ ક્રોસ કરી નાખી છે. પાનોલી જીઆઈડીસીમાં ખરોડ ગામ આવે ને એનો બ્રિજ છે. એટલે આ બ્રિજ તરફ આવો ને તો ધ્યાન રાખજો કે આ બ્રિજ બની ગયો છે, એટલે આ બ્રિજ ઉપર ચડી અને બીજી બાજુ જવાય છે. તમને ગૂગલ સાઈડમાંથી જવાનું કહેશે, પણ આ બ્રિજ ઉપરથી તમે જઈ શકો છો.
દોસ્તો, જુઓ તમારા સ્ક્રીનમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને વાતાવરણ એકદમ ડાર્ક થઈ ગયું છે. કદાચ કેમેરો પણ એને જસ્ટિફાઈ કરતો હશે, કારણ કે કેમેરામાં પણ બરાબર દેખાતું ન હોય. મારો એક્શન કેમેરો છે, એક્શન કેમેરામાં પ્રોબ્લેમ શું છે કે લો લાઇટમાં એનું પરફોર્મન્સ થોડુંક વીક થઈ જતું હોય છે. તો જુઓ દોસ્તો, આ વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારે હવે અહીંથી ડાબી બાજુ ફરીથી વળવાનું છે. જો આ બ્રિજ આવ્યો ને, એ બ્રિજ છે ને, એ બ્રિજથી ડાબી બાજુ વળવાનું છે અને અમારે એક બીજો રોડ લેવાનો છે. કયો રોડ લેવાનો છે ને એ મને ખબર નથી, પણ હું ગૂગલમાં જોઈને નીચે લખી નાખીશ. આ રિક્ષા જઈને એની પાછળ જવાનું છે અને અહીંથી ડાબી બાજુ વળવાનું છે. અને દોસ્તો, એટમોસ્ફિયર મસ્ત થઈ ગયું છે, એટલે મજા આવે એવું એટમોસ્ફિયર થઈ ગયું છે. અને આ સીધે સીધા તમે જાઓ ને બ્રિજ ઉપરથી તો સુરત અને વાપી, વલસાડ ને એ બાજુ જવાય, પણ અહીંથી આપણે ડાબી બાજુ વળવાનું છે. જો પેલી કાર આ બાજુ જાય છે ને, વાહનો આમ જાય છે ને, એ રીતે ડાબી બાજુ વળવાનું છે ને બીજો એક રસ્તો લેવાનો છે. એ રસ્તો મેં આગળ જોઈ લીધો છે, કારણ કે મેં મારા બ્લોગમાં, આગળના બ્લોગમાં છે ને બણભા ડુંગર ગયો હતો ને ત્યારે એ રસ્તો મેં લીધેલો હતો, પણ વચ્ચેથી લીધેલો હતો, અહીંથી નહીં. રસ્તો સારો છે અને વ્યવસ્થિત રસ્તો છે. તો અહીંથી હવે ડાબી બાજુ આપણે વળી રહ્યા છીએ અને જમણી બાજુ જાવ ને તો લગભગ કોસંબા ને એ બાજુ જવાય, અને આ ડાબી બાજુ જઈ રહ્યા છીએ ઝંખવાવ ને એ બાજુ જવાય છે. આગળ જતાં આ રસ્તો પણ છોડવાનો છે. આ રસ્તા પર બહુ ચાલવાનું નથી, છેક ઝંખવાવ સુધી નથી જવાનું, પણ એ પહેલાં આપણે વળવાનું છે. તો દોસ્તો, આ રસ્તા ઉપર આવી ગયા છીએ. આ સ્ટેટ હાઈવે છે. કયો સ્ટેટ હાઈવે છે મેં આગળ કીધું ને એમ ખબર નથી, હું નીચે લખી નાખીશ. તો આ સ્ટેટ હાઈવે ઉપર આગળ વધી રહ્યા છીએ અને વરસાદને લીધે માહોલ બહુ મસ્ત થઈ ગયો છે. અને આ રોડ ઉપર જેમ આગળ વધશું ને એમ ગ્રીનરી વધતી જશે હવે, અને નાના નાના પર્વતો પણ દેખાવા માંડશે. રસ્તો સારો છે. આવા નાના નાના કોઈ ગામ આવતા જાય છે. આ કોઈ લીબાડા કરીને કોઈ ગામ આવ્યું છે અને ગામની આજુબાજુ છે ને રોડ ઉપર દુકાનો તમને મળી રહેશે, નાસ્તાની ને એની પણ નાની નાની દુકાનો. અને જો મેં તમને આગળ કીધું હતું ને એમ, જેમ અમે આ રોડ ઉપર આગળ વધી રહ્યા છીએ ને એમ ગ્રીનરી વધતી જાય છે. હવે થોડુંક આગળ વધી અને મોસાલી કરીને આવશે, એ મોસાલીથી રાઈટ ટર્ન લેવાનો છે, જમણી બાજુ વળવાનું છે. અને જુઓ આજુબાજુના નજારા તમે જુઓ અને ગ્રીનરી જુઓ. વરસાદ સતત વરસી રહ્યો છે, ધીરે ધીરે વરસાદ વરસી રહ્યો છે અને એને લીધે આ ગ્રીનરી નિરખી ગઈ છે. એટલી મસ્ત ગ્રીનરી ઉભરી ગઈ છે ને, મજા આવે છે ગાડી ચલાવવાની. ગાડી હું નથી ચલાવતો, બાજુમાં બેસવાની મજા આવે છે.
એ જ રસ્તે દોસ્તો આગળ વધી રહ્યા છીએ અને કોઈ બ્રિજ અમે ચડી રહ્યા છીએ. જો આ જે નદી છે ને એ કીમ નદી છે, કીમ રિવર છે. કીમ રિવરને અમે ક્રોસ કરી રહ્યા છીએ અને આ બ્રિજ ક્રીમ રિવરનો બ્રિજ છે. થોડોક નબળો બ્રિજ છે, ખરાબ બ્રિજ છે, વરસાદને લીધે ખાડા પડી ગયા છે. બાકી રોડ બહુ મસ્ત છે, ખાલી બ્રિજ પૂરતા ખાડા છે પણ રોડ એકદમ મસ્ત છે. સામે સ્ક્રીનમાં કોઈ ગામ આવતું એવું લાગે છે. ગામ થોડુંક મોટું એવું લાગે છે, કારણ કે સાઈડમાં જમણી બાજુ શોપિંગ સેન્ટર ને પેટ્રોલ પંપ ને એવું છે. સામે બોર્ડ પણ છે, ઝંખવાવ જવાય છે, માંગરોળ જવાય છે અને બીજું કંઈક હતું વચાણું નહીં. તો આ મોસાલી જ છે, મોસાલી ગામ છે. હવે અહીંથી થોડુંક આગળ વધી અને જમણી તરફ વળવાનું છે. આ ચોકડીથી વળવાનું નથી, ચોકડીથી જમણી બાજુ વળો તો સુરતની બાજુ જવાતું હશે, પણ આપણે એ બાજુ વળવાનું નથી. થોડુંક હજી આગળ વધી 400 મીટર પછી વળવાનું છે. દોસ્તો મોસાલી પસાર કરી દીધું છે અને હવે અહીંથી જો આ રસ્તો જાય છે ને જમણી બાજુ, ત્યાંથી જમણી બાજુ વળવાનું છે. જમણી બાજુ વળી અને આ રોડ લેવાનો છે. હવે ગૂગલ અમને ગામડામાંથી લઈ જઈ રહી છે, એટલે ત્યાંથી કેવી રીતે જઈશું એ મને કોઈ આઈડિયા નથી. ઇવન અમારે ચારેયમાંથી કોઈને આઈડિયા નથી. જો છે ને ગામડાનો માહોલ, ભેંસો એનું સવારનું ચરી રહી છે અને લોકો આજુબાજુ લિફ્ટ માટે ઊભા છે. પણ અમારે હવે આ રોડ લેવાનો છે. આ રોડ કયો છે એ હું ગૂગલમાં જોઈને લખી લઈશ. મિત્રો, વરસાદ સતત અમારી સાથે છે ને વરસાદની સાથે ગ્રીનરી પણ અમારી સાથે છે. જુઓ, આ રોડ ઉપર આવ્યા પછી ગ્રીનરી એકદમ વધી ગઈ અને રોડની બંને બાજુ જે ઝાડ છે ને એટલા સુંદર ને મસ્ત લાગે છે ને કે આપણે આજથી 15-20 વર્ષ પહેલાં જતા રહ્યા હોય ને એવું લાગે છે, કારણ કે 15-20 વર્ષ પહેલાં રોડની બંને બાજુ આવા જ ઝાડ હતા અને રસ્તો મસ્ત થઈ ગયો છે. આ કોઈ નાનકડું ગામ આવ્યું છે, એ ગામ કયું છે ખબર નથી. જુઓ દોસ્તો, આ બાજુના ગામડા, ગામમાં પતરાવાળા મકાનો લાગે છે અને અમુક અમુક જગ્યાએ પાકા મકાનો લાગે છે, પણ મોટે ભાગે પતરાવાળા જ મકાન છે. અને આ અમે સુરત જિલ્લાનું ગામ છે, લગભગ અમે અત્યારે સુરત જિલ્લામાં જ છીએ અને સુરત જિલ્લાનું કોઈ ગામ હોય ને એવું લાગે છે. દોસ્તો, આગળ રસ્તો જેટલો સારો હતો ને એટલો જ અત્યારે ખરાબ થઈ ગયો. જુઓ, એકદમ કાંકરી પાથરેલી છે અને આ બાજુ વરસાદ વધારે પડે ને એટલે રસ્તા ખરાબ થઈ જાય ને આ રસ્તા ઉપર લગભગ ડમ્પરિયાને એવું ચાલતું હશે, એટલા માટે આ રસ્તો વધારે ખરાબ થતો હશે. જો દોસ્તો, રસ્તાની કન્ડિશન ખરાબ છે. અમને ગૂગલ માતા જે રસ્તે લઈ આવ્યા ને એ રસ્તે અમે આવ્યા છીએ. અમને ખબર નથી પહેલેથી કે આ રસ્તો આવો હશે, ખબર હોત તો આ રસ્તો લેત જ નહીં.
મિત્રો, અહીંથી ડાબી બાજુ વળી રહ્યા છીએ. હવે કોઈ રસ્તો એવો બતાવે છે કે ડાબી બાજુ વળીને પછી આગળ જઈને જમણી બાજુ વળવાનું છે. તો હવે જોઈએ, હવે આગળ બાજુ જમણી બાજુ વળીને કેવો રસ્તો આવે. હવે પાતાળ તરફ જવાનો રસ્તો બતાવે છે. જો આ બોર્ડ આવ્યું ને, પાતાળનું બોર્ડ આવ્યું સામે, એ મને વંચાય છે, કેમેરામાં નહીં વંચાતું હોય. હવે અહીંથી જમણી બાજુ વળવાનું છે. જમણી બાજુ વળીને ફરી કોઈ રસ્તો લેવાનો છે. આ કયા રસ્તા છે ખબર નથી, ગૂગલમાં પણ બતાવતું નથી કે કયા રસ્તા છે. હવે જોઈએ આગળ જઈને કયો રસ્તો ખબર પડશે તો લખી નાખીશ, પણ આ રસ્તે કોઈ આવું મને કોઈ વ્યાજબી લાગતું નથી. એટલે દોસ્તો, અમે જે રસ્તો લીધો ને તમે લેતા નહીં. રસ્તો છે મજાનો, હાઈવે ઉપર આવી ના મજા આવે ચલાવવાની ગાડી. આ રસ્તો થોડો કાયપો છે, આગળના રસ્તા કરતાં પ્રમાણમાં આ રસ્તો સારો હોય એવું લાગે છે. આગળનો રસ્તો ને આ રસ્તો આગળ જતાં એક થતો હશે. આ રસ્તો સારો છે એટલે ગૂગલે અમને બતાવ્યો છે. જુઓ મિત્રો, મેં તમને આગળ કીધું હતું ને, યાદ હોય તો, નાના નાના ડુંગરો દેખાવા માંડ્યા છે. આવા જ એક ડુંગરામાં અમે ગયા હતા, બણભા કરીને જગ્યા છે, ત્યાં જવા જેવું છે દોસ્તો. વિડીયો છે, જોઈને ત્યાં જજો, બહુ મજા આવે એવી જગ્યા છે. નાનકડો ડુંગર ઉપર ચડવાનો છે અને ઉપરથી વ્યૂ મસ્ત આવે છે. તો જુઓ, ધીરે ધીરે આવા સુંદર વાતાવરણમાં અમે આગળ વધી રહ્યા છીએ. વરસાદ જુઓ દોસ્તો, એની ઇન્ટેન્સિટી વધી ગઈ છે અને અમારી સાથે જ છે. લગભગ 1 કલાક ઉપરનો સમય થઈ ગયો છે, અમારી સાથે જ વરસાદ છે. અને તમે થોડીક ડાબી બાજુ જોજો, થોડાક અમે આગળ વધીએ ને પછી ડાબી બાજુ જોજો, મને અહીંથી દેખાય છે કે એક મોટી ખીણ જેવું છે, એકદમ મોટો મેન મેડ ખીણ બનાવી હોય ને, ખાડો બનાવેલો હોય ને, અંદરથી પથ્થરો લીધેલા હોય ને, કાઢેલા હોય ને એવું છે. અને આ એરિયામાં છે ને આપણે જે પથ્થર બનાવવાના ભૈરિયા કે ને એ વધારે છે અને એને લીધે આ બાજુમાં ખીણ જેવું થઈ ગયું છે અને ખાસું ઊંડું અને પહોળું છે. અને દોસ્તો, હવે બાયો બ્રેકની જરૂર હોય એવું લાગે છે, પણ વરસાદ અમને નીચે ઉતરવા દેતો નથી. હવે વરસાદ થોડુંક ઓછું થાય, વરસાદની ઇન્ટેન્સિટી ઓછી થાય એટલે બાયો બ્રેક લેવા અમારે ઉતરવાનું છે. અને સાઈડનો વ્યૂ બહુ જબરજસ્ત છે, પણ હું બતાવી ના શક્યો કારણ કે અમે વાતોમાં મશગુલ હતા.
અમે અંદર અંદરના રસ્તેથી ક્યાં જઈએ છીએ, કેવી રીતે જઈએ છીએ, અમને ખુદને ખબર નથી. ગૂગલના સહારે જઈએ છીએ, એ જ્યાં લઈ જાય ત્યાં અમે જઈ રહ્યા છીએ. દોસ્તો, આ રસ્તા ઉપર અમને એક પણ પેટ્રોલ પંપ મળ્યો નથી. અમે જ્યારથી મોસાલીથી અંદર વળ્યા ને ત્યારથી એક પેટ્રોલ પંપ નહીં, સારું ગામ નહીં અને કોઈ ખાવા પીવાની વસ્તુ નહીં દોસ્તો. એટલે આ રોડ ઉપર આવો તો ધ્યાન રાખજો. અને આ રોડ હું તો એવું કહું છું કે લેવાય નહીં. ગાડી કાર હાંકવાની મજા આવે એવું છે, પણ લેવાય નહીં. જો ફરીથી ગૂગલે કોઈ જમણી બાજુ વળવાનું બતાવ્યું છે, હવે એના સહારે જ જવાનું છે, પણ હશે શોર્ટકટ હશે, ખબર નહીં, આગળ જતાં ખબર પડશે. કંઈક તો હશે જેથી કરીને ગૂગલે આ રસ્તો સજેસ્ટ કર્યો, કારણ કે આગળ છે ને ટ્રાફિક હોય છે. એક તમને ખબર છે ન્યૂઝમાં હમણાં આવેલું કે તાપી ઉપરનો એક તરફનો બ્રિજ બંધ કરી દીધો છે, એટલે ત્યાં ટ્રાફિક હોય છે. એને લીધે ગૂગલે કદાચ અમને આ સજેસ્ટ કર્યું હોય, કારણ કે અમારે આગળથી તાપીનો બ્રિજ જ લેવાનો થતો હતો, એને બદલે અમને ગૂગલ અંદર લઈ આવી. જુઓ દોસ્તો, અમે આમથી આવ્યા અને આમ જવાનું છે. બાયો બ્રેક લીધો છે અને અમારી ગાડી છે. આ ગાડીમાં છેક મહારાષ્ટ્ર પહોંચવાનું છે. હવે તમને હું કહું ને તો મહારાષ્ટ્રમાં અમારે જવાનું છે ટ્રેકિંગ કરવા. કઈ જગ્યાએ જવાનું ને એ હું તમને કાલના બ્લોગમાં કહીશ. અમારા અશ્વિનભાઈ છત્રી લઈને ઊભા રહી ગયા છે ને, વરસાદ ચાલુ છે ફૂલ, જો ઉપર છે ને આખું કાળું કાળું, અને આ ગાડીમાં અમારે જવાનું છે. જો રસ્તો મસ્ત સિનિક છે અને અમારી ગાડી જાય છે. મસ્ત વરસાદ ચાલુ થયો, હું પલરી જઈશ. અને અહીંયા કંઈક છે ને કંઈક ઝરણા જેવું લાગે છે. જો બહુ ફૂલ વરસાદ ચાલુ થયો. ચાલો હું કેમેરો બંધ કરી દઉં. દોસ્તો, ફાઇનલી અમે એક સારા રોડ ઉપર આવી ગયા છીએ, વ્યવસ્થિત રોડ ઉપર આવી ગયા છીએ. આ રોડ છે સુરત માંડવીવાળો રોડ છે અને વ્યવસ્થિત રોડ છે. આ રોડ ઉપર થોડુંક આગળ વધી અને જમણી બાજુ જવાનું છે. જો દોસ્તો, શોર્ટકટ પડ્યો જ છે. અમારે વ્યારા જવાનું છે. વ્યારા અહીંથી 32 કિલોમીટર છે, એટલે ખાસો એવો શોર્ટકટ લઈ આવી છે. રસ્તો ખરાબ હતો પણ મજા આવી. હવે અહીંથી વળી અને નેશનલ હાઈવે 56 કે 57 લેવાનો છે. તો અહીંથી હવે જમણી બાજુ વળી રહ્યા છીએ અને સીધા જાત તો માંડવી તરફ જવાય. તો હવે જમણી બાજુ વળી અને હવે આ રસ્તો કેટલો લેવાનો છે ખબર નહીં. હવે આગળ જતાં ક્યાંક બીજા રસ્તે વળવાનું થશે જ એવું મને લાગે છે, એવું હું અનુમાન કરી શકું છું. દોસ્તો, તમારા સ્ક્રીનની સામે જે બ્રિજ દેખાય છે ને, તાપી નદીનો બ્રિજ છે. અત્યારે આપણે તાપી નદી ક્રોસ કરી રહ્યા છીએ. તાપી નદી ખાસી પહોળી હોય એવું લાગે છે, કારણ કે બ્રિજની લંબાઈ ખાસી એવી છે. અને જો આ જે દેખાય છે ને એ કાકરાપાર છે, અને પેલા જે ભૂંગળા દેખાય છે ને 5-6 ઊંચા ઊંચા ચીમની ટાઈપના, એનો પાવર પ્લાન્ટ છે. હું તમને આંગળી કરીને બતાવું છું ને, એ પાવર પ્લાન્ટ છે. અને આ કાકરાપાર આપણે બાયપાસ કરી અને આગળ વધી રહ્યા છીએ.
દોસ્તો, હવે અહીંયા સ્ટેટ હાઈવે 56 છોડી અને જમણી બાજુ વળી રહ્યા છીએ અને જમણી બાજુ વળી અને સ્ટેટ હાઈવે 88 લેવાનો છે. એ થોડોક જ લેવાનો છે. થોડુંક આગળ વધી અને ગૂગલ માતા ડાબી બાજુ વળવાનું બતાવે છે. જો સામે પેલું બોર્ડ દેખાય ને, ત્યાંથી ડાબી બાજુ વળવાનું છે અને ડાબી બાજુ વળી અને વાલોડ ને એવા નાના નાના ગામના મઢીને એવો નાના ગામના રસ્તો લેવાનો છે. જો અહીંથી હવે ડાબી બાજુ વળવાનું છે. ડાબી બાજુ વળી અને નાનકડો રોડ લેવાનો છે. કયો રોડ છે ને એ ખબર નથી. જો અહીંથી ડાબી બાજુ વળવાનું છે અને વળી અને આ રોડ લેવાનો છે. આ રોડ કયો છે ખબર નથી, હું જોઈ અને નીચે લખી દઈશ. અને અહીંથી બધા રોડ સારા આવ્યા છે. જ્યાંથી રસ્તા સારા થયા છે ને ત્યાંથી બધા જ રસ્તા સારા થયા છે. દોસ્તો, બેટકુવા નામનું કોઈ ગામ આવ્યું છે ને ત્યાંથી થોડા જમણી બાજુ અમે વળ્યા છીએ અને આ રસ્તો છે વ્યારા જવાનો રસ્તો છે અને નાનકડો રસ્તો છે. ડાબી બાજુ કોઈ નાનકડું તળાવ જેવું આવ્યું છે. હવે કયું તળાવ હોય એ ખબર નહીં. બેટકુવા નામનું ગામ ગયું છે એટલી ખબર છે. દોસ્તો, તમારા સ્ક્રીનમાં સામે જે બ્રિજ દેખાય છે ને એ સોનગઢ સુરત હાઈવેનો બ્રિજ છે. ઉપરથી સોનગઢ સુરત હાઈવે પસાર થઈ રહ્યો છે, એટલે હવે વ્યારા એકદમ નજીક હોય એવું લાગે છે. મિત્રો, ઉપર જે બ્રિજ ગયો ને એ બ્રિજનો ઉપયોગ, એ રોડનો ઉપયોગ મેં આજથી 25 વર્ષ પહેલાં બહુ કરેલો. ત્યારે તો કદાચ બ્રિજ નહીં હોય, કારણ કે હું મહારાષ્ટ્રમાં ભણતો ને ત્યારે સુરત થઈ, સોનગઢ થઈ, ધુલિયા થઈ અને અમે આગળ જતા, એટલે એ બ્રિજનો ઉપયોગ બહુ કરેલો હશે. બ્રિજ નહીં હોય ત્યારે રોડ હશે અને ત્યારે વ્યારા સિટીમાં થઈને જતો હતો રોડ. હવે ખબર નહીં એ કયો રોડ ને કેવી રીતે જાય છે એ. તમારા સ્ક્રીનમાં જે દોસ્તો દેખાય છે ને વ્યારા નગર, વ્યારા શહેર આવી ગયું છે. વ્યારા શહેરની કઈ બાજુથી એન્ટ્રી લીધી છે આપણે એ ખબર નથી, પણ હવે અહીંથી જમણી બાજુ વળવાનું ગૂગલ માતા બતાવે છે, એટલે અહીંથી જમણી બાજુ જવાનું છે. મને એવું લાગે છે કે આ સ્ટેશન એરિયા હશે અને આગળ જતાં લગભગ રેલવે સ્ટેશન આવે છે, એટલું મને થોડું થોડું ધૂંધળું ધૂંધળું યાદ છે. હવે અહીંથી જમણી બાજુ વળી રહ્યા છીએ આપણે દોસ્તો, અને જમણી બાજુ વળી અને થોડેક આગળ જઈ અને લગભગ ડાબી બાજુ વળવાનું છે. ગૂગલ પણ એવું જ બતાવે છે. દોસ્તો, મેં તમને કીધું હતું ને કે રેલવે સ્ટેશનની બાજુમાંથી જવાનું છે, એની આ સાબિતી આ ટ્રેન જઈ રહી છે. અને આ જે છે લાઈન છે ને એ સુરત ભુસાવલ લાઈન છે. હવે આખે આખું આપણે આને રાઉન્ડ ફરવાનો છે. જો અહીંયા જ રેલવે સ્ટેશન છે સામે, જો ટ્રેનની ગતિ ધીમી થઈ ગઈ અને જો ટ્રેન નીકળી ગઈ છે, ટ્રેન નીકળી અને આપણે આગળ વધી રહ્યા છીએ. આખો રાઉન્ડ ફરવાનો છે. રેલવે સ્ટેશન ના હોત ને તો સીધા જતા રહેત. આખો રાઉન્ડ ફરી અને યુટર્ન લઈને ફરી આપણે સિટી તરફ જઈ રહ્યા છીએ. જુઓ દોસ્તો, આપણે ધીરે ધીરે સિટીમાં અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને આ તો હજી થોડોક આઉટસ્કર્ટ હોય એવું લાગે છે, ટ્રાફિક નથી એટલે.
મિત્રો, ધીરે ધીરે આપણે સિટીની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. ડાબી બાજુ હજુ રેલવે સ્ટેશન જ છે અને જમણી બાજુ વળી અને સિટીમાં જવાનું છે. સિટી આવે એવું લાગે છે ધીરે ધીરે. અને વ્યારા સિટી કેવું છે મને બિલકુલ આઈડિયા નથી, કારણ કે હું એકેય વાર સિટીમાં ગયો નથી. પહેલી વાર હું વ્યારા સિટીની અંદર જઈ રહ્યો છું અને અમને બધાને ભૂખ લાગી છે, એટલે હવે વ્યારા સિટીમાં કંઈક ફેમસ હોય તો એ જમવાનું છે, નાસ્તો કરવાનો છે.
અહીંયા બ્રેક લીધો છે વ્યારામાં અને બધાને ભૂખ લાગી છે એટલે નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. અહીંયા કંઈક ખમણ હાઉસ છે, ટેસ્ટી આલુપુરી ને ખાવા સાય સારું આવે, ખાવા સાય સારું આવે અહીંયા આલુપુરી છે. આપણે ક્યાં જવું છે? સામે જો દો મિત્રો, અહીંયા ઠક્કર ખમણ હાઉસમાં ખમણ ને એવું ખાવા આવ્યા છીએ. હવે જોઈએ કેવું હોય ખાવાનું. ઓર્ડર આપીને તમારી હારે શેર કરું છું કેવું છે કે કેવું નહીં. એ ઠક્કર અમારી બાજુ, આ બાજુ ઠક્કર ખમણ બધી બાજુ ફેમસ જ હોય છે. અમારા ભરૂચમાં 2-3 છે. કેવા છે લાખાણીભાઈ પાત્રા? પાત્રા ને ખમણ મંગાવ્યા છે અમે. પાત્રા હારા છે અને ખમણ. અશ્વિનભાઈ કેવા છે ખમણ?
ખમણ ગરમ છે.
નાયલોન ખમણ. આપણી બાજુ સ્વીટ મળે, સ્વીટ નહીં, મસ્ત છે. નાયલોન ખમણ, પાત્રા અને બીજા સાદા ખમણ મંગાવ્યા છે અને ગ્રીન ચટણી સારું છે. સ્ટેશન રોડ પર વ્યારા આવો તો સ્ટેશન રોડ પર આ ઠક્કર ખમણની દુકાન શોપ છે. જુઓ દોસ્તો, અહીંયા જે ખમણ, અહીંયા જે ઠક્કર ખમણ આવું છે ને, ત્યાં બે પ્રકારના ખમણ ખાધા, નાયલોન ખમણ અને સાદા ખમણ. સાદા ખમણ ઠીક હતા અને નાયલોન ખમણ બહુ મજા આવી ને પાત્રા પણ સારા હતા. જો આ પેલી ગાડી આવે ને ત્યાંથી બાજુથી આવ્યા અને આમ અમારે જવાનું છે. અત્યારે લગભગ 9:45 જેવું થયું. અમે 6:30 નીકળ્યા હતા તો વ્યારા પહોંચતા આટલી વાર લાગી. વચ્ચે એકવાર સીએનજી ભરાવ્યો હતો ને હવે અત્યારે સીએનજી ભરાવવાનો છે. રવિવાર છે એને લીધે રોડ ઉપર ટ્રાફિક ઓછો દેખાય, બાકી આ મેઇન સ્ટેશન રોડ છે. જુઓ મિત્રો, અમારો આ સેકન્ડ બ્રેક, અહીંયા ઊભા રહ્યા છીએ સીએનજી પુરાવા. એક અંકલેશ્વર પુરાવ્યા હતા ને અત્યારે ફરી પાછો પુરાવ્યો. જરૂર નહોતી પણ આગળ કંઈ વાંધો ના આવે ને એટલા માટે વ્યારામાં પુરાવીએ છીએ.
ને અહીંથી પુરાવીને આ બાજુ જવાનું છે. પાછું આવ્યા હતા ને થોડુંક રિવર્સ જવાનું છે. સ્પેશિયલ પુરાવા માટે સિટીમાં અમે અંદર આવ્યા. દોસ્તો, વ્યારાથી અમે ડોન જવા નીકળ્યા છીએ. મારે છે ને બ્લોગ કન્ટિન્યુ બનાવવો હતો, પણ હું તમને ડિટેલમાં બતાવવા બધું માગું છું એટલે કન્ટિન્યુ બ્લોગ બનાવતો નથી. આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે મારો આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આજનો બ્લોગ ગમ્યો હોય તો મારા બ્લોગને ને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યું હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે. Bye bye.